તો ડીસા અગ્નિકાંડ બાદ Patan જિલ્લા વહીવટીતંત્ર એક્શનમાં આવ્યું છે. ગઈકાલે બે ગેરકાયદે દુકાનો સીલ કર્યા બાદ આજે વધુ બે ગેરકાયદે ગોડાઉન પર મોડી રાત્રે રેડ કરી. રામનગર વિસ્તારના સદારામ એસ્ટેટમાં આવેલા બે ગેરકાયદેસર ગોડાઉન ઝડપાયા હતા. પાટણનો ચંદ્રકાંત ઠક્કર નામનો વ્યક્તિ બે ગેરકાયદેસર ગોડાઉનમાં ફટાકડા ભરીને વેપાર કરતો હતો. કોઈપણ જાતની પરવાનગી વગર ગોડાઉનમાં ફટાકડાઓનો જથ્થો રાખવામાં આવ્યો હતો. પાટણ એલસીબીની બાતમીના આધારે Patan જિલ્લા વહીવટી તંત્રને સાથે રાખીને કામગીરી હાથ ધરી હતી. તપાસ દરમિયાન ફેન્સી ફટાકડા વિવિધ આઇટમોની તપાસ હાથ ધરી હતી.
રીતે ફટાકડા રાખવામાં આવેલ છે. અમે અહીંયા આવ્યા, મામલતદાર બંને ગ્રામ્ય અને સિટીની સંયુક્ત ટીમ છે અને એલસીબીની ટીમ હતી. અને ખાસ કરીને જોઈએ તો એમની પાસે સ્ટોરેજનું કોઈ લાઇસન્સ નથી, મતલબ જે ગોડાઉન કે વખારનું કોઈ લાઇસન્સ નથી, એટલે અમે અહીંની તપાસણી ચાલુ કરેલ છે.
ગુજરાતમાં એક કહેવત સાર્થક થઈ રહી છે કે આગ લાગે ત્યારે કૂવો ખોદવાનો હોય છે. કેટલી ઘટનાઓ આગ લાગવાની બની છે, ગુજરાતના નિર્દોષ લોકોના જીવ ગયા છે, પરંતુ જે ગુજરાત સરકારનું વહીવટીતંત્ર છે એ ક્યાંક ને ક્યાંક અંધારામાં રહેતું હોય છે. એના વધુ પુરાવા આપણે સુરતમાં પણ જોયા છે, રાજકોટમાં જોયા છે અને ગઈકાલ કે 2 દિવસ પહેલાંની વાત કરીએ તો ડીસામાં જે 21 માનવ જિંદગી હોમાઈ ગઈ છે, એને લઈને હવે દેખાવ ખાતર હવે તંત્ર તૈયાર થયું છે. કારણ કે આજે જીએસટીની ટીમ જે પાટણમાં ગોડાઉન રાખવામાં આવે છે, ગોડાઉનની જે ગેરકાયદેસર ગોડાઉન છે એમાં ફટાકડા હોય છે, જે દારૂખાનું છે, કેમેરામાં કેટલાક દ્રશ્યો બતાવે. જીએસટીવીની ટીમ આવી છે. અત્યારે હાલ આ વહીવટી તંત્ર જેના છુપા આશીર્વાદથી સમગ્ર આ જથ્થો આવતો હોય છે, ઉપરથી નીચે સૌ સંકળાયેલા હોય છે, એને લઈને આ આજે હવે જ્યારે ડીસાની બન્યું છે, એ ડીસાની ઘટના બાદ હવે વહીવટી તંત્ર જાગ્યું છે. શરમજનક બાબત તો એ કહેવાય કે જે નિર્દોષ માનવ જિંદગી છે એ આની સામે આ બધું ખેલવાડ થઈ રહ્યું છે. અત્યારે હાલ અહીંયા મોટો જથ્થા પ્રમાણમાં ફટાકડાનો મળ્યો છે. હાલ ગણતરી ચાલી રહી છે, ચોક્કસ આંકડો શું આવશે એ નક્કી નથી, પરંતુ આ જે દારૂખાનું હોય છે એ આવતી સાલ દિવાળીમાં પણ આનું આ જ વેચાયું હતું. આની પાછળ આખી સિન્ડિકેટ છે. અને જોવા જઈએ તો આ જે અત્યારે હાલ થઈ રહ્યું છે, નો ડાઉટ કહી શકાય કે આ કામગીરી સારી છે, પરંતુ ક્યારે કે જ્યારે આગ લાગે ત્યારે કોઈ મોટી ઘટના બને છે ત્યારે આ વહીવટી તંત્ર જે પાંગળું છે, જે બચાવ કરવા છે, જે આવા વેપારીઓનો બચાવ કરી રહ્યા છે, એ વહીવટી તંત્ર માટે બિલકુલ આ શરમજનક બાબત કહેવાય. અલ્કેશ પંડ્યા, GSTV.